રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે હવામાન વિભાગે પણ હીટવેવની આગાહી કરી છે. આ આગાહીને ધ્યાને લઈને શક્તિપીઠ અંબાજીમાં દર્શન માટે આવતા યાત્રિકોને ગરમીથી રાહત મળે તે માટેની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં મંદિર ટ્રસ્ટ દ્વારા ઠેર ઠેર એર કુલરની અને પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. બહારથી ગરમીમાં થાકીને આવેલા યાત્રિકો માટે અમૃત સમાન ઠંડી છાશનું પણ નિઃશુલ્ક વિતરણ શરૂ કરવામાં આવ્યું છે, જેનો મોટી સંખ્યામાં યાત્રિકો લાભ લઈ રહ્યા છે.
હમણાં ગરમી ખૂબ જ પડી રહી છે, તે માટે અંબાજી મંદિરે આવતા દર્શનાર્થી ભાવિક ભક્તોને તકલીફ ન પડે, શાંતિપૂર્ણ રીતે દર્શન થાય, ગરમીમાં અહેસાસ ગરમીનો ઓછો થાય એ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા પીવાનું પાણી, છાંયડો, water cooler, air cooler, sprinkler અને બપોરના સમયે ઠંડી છાશ સારી ક્વોલિટીની મળી રહે એનું પણ આપણે આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકોને રાહત થાય.
अंबाजी मंदिर में मैं बहुत सालों से आती हूँ और मैंने देखा है कि यहाँ के जो संस्थापक है तो ये सभी मतलब भाविकों की बहुत ही बहुत ही ध्यान रखते हैं भाव भाविकों का। तो इस बार उन्होंने स्प्रिंकलर लगाए, जो कि बहुत अच्छी बात है, क्योंकि बहुत ज़्यादा गर्मी बढ़ती है यहाँ पे। तो बहुत बहुत धन्यवाद उनका मैं करती हूँ।